તો નમસ્કાર મિત્રો, માછલાઓની અવનવી દુનિયામાં પણ તમારું સ્વાગત છે. તો મિત્રો, અલગ અલગ વેરાયટીના તમે દસથી બાર નંગ પણ માછલાઓ તમે જોઈ શકો છો. અને મિત્રો, આજે તમને આ માછલાની અંદરની બધી જ ખૂબીઓ પણ તમને જાણવા મળશે. તો મિત્રો, આ વીડિયો તમે છેલ્લે સુધી જોજો અને સાથે આ વીડિયો આખે આખો પણ જોજો. અને સાથે મિત્રો, આવા મોજીલા માછલાઓ જોવા માટે અમારા ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો. અને સાથે મિત્રો, આજે આ વિડીયોની અંદર તમને જીભ પણ જોવા મળવાની છે. અને જુઓ મિત્રો, આ છે જીભ, જેને સોલપીસ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને અમે અત્યારે મિત્રો આ સોલપીસના આખા ઢગલાનું પણ શૂટિંગ કરીએ છીએ. અને મિત્રો, એમ તો બધી માલ મિક્સમાં પડ્યો છે, પરંતુ એ માલમાંથી આ જીભને પણ શૂટિંગ કરી અને અલગ કાઢવાની છે. અને તે સાથે મિત્રો, આને કાંટા વગરનું માછલું પણ કહેવાય છે, કારણ કે મિત્રો આની અંદર એક પણ કાંટો નથી આવતો, એકદમ માંસથી ભરેલું પણ હોય છે. અને મિત્રો, અમે બધા છે તે અત્યારે આ મિક્સ માલના ઢગલામાંથી સોલ પીસ પણ અલગ કરવા બાંધી ગયા છે, જેમાં મિત્રો ગોખણ ને ભૂંગર ને નાના મોટા તીરા ને એવા ઘણા બધી માછલાઓ પણ આ જીભની અંદર મિક્સમાં છે. અને મિત્રો, એ બધીને શૂટિંગ કરી અને પછી તેમનો અલગ અલગ વજન કરશું. અને તમે જોઈ શકો છો કે કેવી ચોખ્ખી અને ફ્રેશે ફ્રેશ પણ સોલ પીસ એટલે કે જીભ દેખાય છે. તો મિત્રો, ભૂલ્યા વગર આ વિડીયોને લાઈક બટન પણ દબાવી દેજો અને સાથે આ વિડીયોને વધારે લોકો સુધી શેર પણ કરી દેજો, જેથી કરી અને આગળ પણ લોકો આ જીભ ફિશને જોઈ શકે. અને મિત્રો, આ કાંટા વગરનું માછલું તો ખાવામાં પણ એકદમ સ્વાદિષ્ટ લાગે છે. અને મિત્રો, આમાં ત્રણ પ્રકારની પણ જીભ હોય છે, જેમાં વેફર જીભ, ખાલી જીભ અને સોલ ફિશ પણ કહેવાય છે. અને મિત્રો, હવે તમે જે માછલું જોવા જઈ રહ્યા છો તે એરોપ્લેનથી પણ કોઈ કમ નથી, સેમ ટુ સેમ એરોપ્લેન જેવું જ દેખાય પણ છે. અને મિત્રો, આને કાળજ અથવા તો બુડ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, આની ડિઝાઇન પણ ખરેખર મસરિયા પ્લેન જેવી જ દેખાય છે. તો મિત્રો, આ એરોપ્લેન જેવા માછલા પણ તમને કેવા લાગ્યા તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને તે સાથે મિત્રો, આને બુડના નામથી પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, આ એક એક માછલાનો વજન ત્રીસ થી ચાલીસ કિલા કરતા પણ વધારે છે. અને મિત્રો, તેની એઠીની ચામડી એકદમ વ્હાઈટ કલરની હોય છે અને માથેની ચામડી પણ બ્લુ જેવી હોય છે, એટલે કે બ્લુ કલરની હોય છે.